હેલો મિત્રો, જય સોમનાથ. તો કેમ છો તમે બધા? અત્યારે મસાલા ભરવાની સિઝનની શરૂઆત થઈ ગઈ છે અને આપણે પહોંચી ગયા છે વરદાયની મસાલા ભંડારમાં, જ્યાં તમને બધી ટાઈપના મસાલા મળી રહી છે. અહીંયા જો વસ્તુની ખાતરીપૂર્વક ગેરંટી પણ આપવામાં આવે છે. જો તમે વસ્તુ લઈ ગયા હોય અને તમને ના ફાવે તો વસ્તુ રિટર્ન લઈ લે છે અને પૈસા પણ પાછા આપી દે છે. તો મિત્રો, તો વનિતાએ આ રાઈ, જીરું, હળદર, ધાણા જીરું બધું ડબ્બામાં ભરી લીધું છે ને અત્યારે જો આ મરચું ચાળે છે અને મરચું ચાળીને પછી આ ડબ્બામાં ભરવાનું છે. મરચું કેવું લાગે છે કોમેન્ટમાં જણાવજો. કયું મરચું છે? ડબલ ડબલ પટ્ટો, ડબલ પટ્ટો મરચું લીધું છે આ વખતે.
મરચા લઈને દળાવેલા છે, તૈયાર મરચું નથી.
મરચા લઈને પછી દળાવેલા છે આ વખતે, તૈયાર લીધેલું નથી આ વખતે.
તૈયાર મરચું નથી.
મરચું પણ આ મસ્ત છે સ્વાદમાં.
તમે લોકો આખા વર્ષના મસાલા લઈને ભરો છો કે પછી થોડુંક થોડુંક લઈને ખાવ છો, એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કોમેન્ટ પણ કરી દેજો.
2 કિલો મરચું લીધું તો એમાં જો આટલું જ કચરું નીકળ્યું છે, બાકી બધું ચોખ્ખું જ છે. આજે આટલું નીકળ્યું એ કઈ કચરું ન કહેવાય. મરચું ચડાઈ ગયું છે, હવે વનિતા જો ડબ્બામાં ભરે છે.
જો મિત્રો, પેલા મરચું આપણે નાખી દેવાનું છે અને આવી રીતના આપણે એકદમ દબાઈને ભરવાનું છે. દબાઈને ભરવાથી મરચું બગડતું નથી, આખું વર્ષ એવું ને એવું મરચું રહે છે. આવી રીતના દબાવી પછી આપણે ઉપરથી મીઠું નાખવાનું.
એટલે આખા વર્ષનું જો આવી રીતે સ્ટોર કરો તમે તો મરચું બગડે નહીં.
બગડે નહીં. અને આવી રીતના મીઠું નાખી દેવાનું, પછી પાછું થોડુંક મરચું નાખવાનું.
ટૂંકમાં આવી રીતના સ્તર કરવાના, પેલા મરચું નાખવાનું, પછી મીઠું, પછી પાછું મરચું.
દબાઈને જ મરચું ભરવાનું, એમનું પોલું નહીં રાખવાનું મરચાને.
જો આવી રીતના દબાઈ નાખવાનું એકદમ. એટલે આવી રીતના 2-3 લેવલ કરી દેવાના, એટલે મરચું બગડે નહીં અને સારું રહે.
મરચું ભરાઈને તૈયાર છે. આવી રીતના ઉપરથી મીઠું નાખીને પેક કરીને મૂકી દેવાનું. એક વર્ષ સુધી કાંઈ ન થાય મરચું. વર્ષ નહીં પણ વધારે રાખવું તોય ચાલે, પણ વર્ષનું જ ભરવું છે. આવતા વર્ષે નવું પાછું લેવાનું. તો મરચું ભરાઈ ગયું, બીજા મસાલા ભરી લીધા છે. આ ચાળીને ભરી લીધા છે, ધાણા જીરું છે, આ હળદર છે, આ રાઈ અને આ જીરું. આખા વર્ષનું જ ભરીએ છીએ.
એટલે આ વર્ષના બધા મસાલા ભરાઈ ગયા છે આપણે. હવે તમે પણ ભર્યું છે કે નહીં કોમેન્ટમાં જરૂર જણાવજો.
જો મિત્રો, હળદરની અંદર સુકાયેલા લીંબુ હોય ને તેના અંદર નાખેલા છે, એનાથી હળદર પણ બગડતી નથી. તો તમે પણ ટ્રાય કરજો.
ફાઇનલી મિત્રો, તો આખા વર્ષના મસાલા ભરાઈ ગયા છે અને વનિતા અત્યારે જો બધા કઠોળ ભરી રહી છે. જો આ બધું કઠોળ આપણે લઈ લીધું છે, તો વનિતા હવે આવી રીતના સફાઈ કરતી જશે અને આ બધી બરણીમાં ભરતી જશે. આ છે મિક્સ દાળ,
આ અડદની દાળ છે, આ મઠ, આ ફોતરાવાળી મગની દાળ, આ ફોતરી વગરની છે અને આખા મગ છે અને આ વટાણા છે અને આ મિક્સ દાળ, બધી મિક્સ આવી દાળ છે.
અને ઓલું બધું
આ ચોળી છે, સૂકા ચોળા કે
ચોળી છે અને આ છે છોલે, છોલે ચણા, દેશી ચણા,
ચણા, આ સૂકી ચોળી,
આ છે સૂકી ચોળી. આ બધું વનિતા આવી રીતના સાફ કરતી જશે આમાં અને આ બરણીમાં ભરવાનું છે, બધી અલગ અલગ બરણીમાં.
ફાઇનલી મિત્રો, તો વનિતાએ જો કઠોળ બધું સાફ કરીને બધું બરણીમાં ભરી દીધું છે. કાચની બરણીમાં ભરવાનો ફાયદો એ છે કે આખું વર્ષ કઠોળ બગડતું નથી. અને વનિતા હવે જો એની અંદર દવા નાખશે.
આવા અમારા અવનવા વિડીયો જોવાની અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક અને નીચે કોમેન્ટ પણ કરી દેજો.